આ પેલું બંધારણ બધું ને એની અંદર કેવી જેવી છૂટછાટનું કેવી રીતે બધું છે, બધા ટકાટક આપણે બધા ભાઈઓને તકલીફ ના પડે એવું.
હા, એ બરોબર કર્યું રાજભા. નક આજકાલમાં જે મોંઘવારી ચાલે ને એ પ્રમાણે તો વસ્તી ખર્ચામાં મરી જાય છે.
હા હા, વાત સો ટકા સાચી વાત છે તમારી.
બાપડાના બે ચાર છોકરો હોય એ
સાચી વાત, સાચી.
હા, સાચી વાત છે.
તો અવસર જ કેવી રીતે કરે? આ નવા નવા ખર્ચા, અત્યારે નવો નવો છોકરો શીખી છે કે આ ડીજે લાવો ને બીજે લાવો ને. હા, બાપડો
એ લવરાય જ નહીં અત્યારે.
આ બધું બંધ.
અત્યારે આપણે મજૂરી કરી અને ચમ ચમ આપણે બધું પાર પાડવાનું.
મોંઘવારી કેટલી બધી છે તમને ખબર છે?
એ જ ને હવે.
હે,
ધીરુભા, બધું સારું કર્યું, આ ડીજે બંધ કર્યું, અમને ના ગમ્યું હો પાછા.
હા, એટલે આ કમાય તને ના ખબર પડે
એ ના ગમ્યું.
આજકાલ તો તમને ખબર છે ડીજે લાવે ને એટલે પોતના પી પીને આવે ને આપણો આખો અવસરની શ્રેણી મેલે છે.
તમે, અને બધી વસ્તી ખોટા રવાડા ચડે છે.
એ વાત તો સાચી હો ધીરુભા,
આ ડીજેમાં ડીજેમાં તમે જુઓ છો આજકાલના આ બધા નવા નવા છોકરોના છોડીઓ ઉપર શું અસર પડે છે?
સાચી વાત છે.
સાચી વાત હો ધીરુભા.
એ ખોટા રસ્તે જાય છે અને સમાજ ખરાબ થાય છે.
આ ગઈઓને જે બંધારણ કર્યું ને ભાઈ, એ કમા સારું જ કર્યું છે.
એટલા
ના ના, સારું હેડો.
હા, અને સમાજ સુધારો હોય ને તો આપણે જે જૂની સિસ્ટમથી વિવાહ કરતા હતા ને એવી રીતે જ કરે.
ના
આ તમે
સાચી વાત છે ભાઈ.
તાણી હા,
આ તમે આ જઈને આવ્યા ને એ આગેવાનીમાં બહુ બહુ ગમ્યું છે અને આપણા ભયો માટે તો.
એ તો હું નતો કહેતો રાજબા કે અલાર જીએ તો આપણો સમાજ સદ્ધર થાય, એ રીતે જ આપણે પગલો લેવો છે.
હા વાત, હા, હું એ મારી એ જ વાત હતી.
નક
એમાં અમારે પણ બધાનો ટેકો છે તમને.
ના ના, બરાબર.
હા, નક દર વર્ષે આ હોનાના ચોદીના ભાવ કેટલા વધ્યા છે. હા હા, તાણી આ બબે ત્રણ લાખ રૂપિયા થઈ ગયા છે.
હા, અત્યારે જુઓ તો ખરા ભાવ તો જુઓ. હે,
આપણે કેવી રીતે પૂરું કરીએ કો?
આ આપણા ભયને એક વીઘો હોય ને તો આડોની વીઘી કામ કરવાનું થાય.
તાણી
એના કરતા આપણા બંધારણ વધુ એ પ્રમાણે કરે તો કેવું મજા આવે
હા, ઓછા નહીં તો આપણો વિવો સો લાખમાં પડતો હોય ને તો ત્રણ લાખમાં હાલ હવા પડશે આપણા બંધારણ પ્રમાણે.
પડે, અને એટલું તો બચત થાય.
હા, એટલી તો બચત થાય.
હે હા, બોલવું જ પડે.
બોલ્યા ને એ સારું કર્યું. હા
આજકાલ ના બોલે ને તો મજા ના આવે, કારણ કે મેં સાચું કીધું તારે જ ખબર પડી એમ.
હા, એ આપણે આ બે જણા બોલ્યા ને એ સારું થયું.
હા,
નકા આ બધી વસ્તી તો હા ને એ બધું ચાલુ રાખવા જ માંગતી હતી અને હાથે કરીને મરવા માંગે છે.
વાત સાચી છે. વાત સાચી છે.
ના ના, તમે બે આગેવાને કર્યું ને એ જબરું કર્યું, આપણને ગમ્યું હો.
ગમ્યું કે ના ગમ્યું?
હા, આપણને ગમ્યું હો.
આ કેટલા મોંઘવારી વધી છે તો પોચ પોચ દાગીના આ બધું ખોટો ખર્ચો કરવાનો આપણે.
ના, વાત સાચી છે.
હે, આપણા ગઢિયા હતા ને એ કેવું સરસ એકદમ શાંતિસર નોર્મલ લગ્ન કરતા હતા, કેવી મજા આવતી હતી.
એ જ ને. હા
હે, અત્યારે મારા વિશે જો જોઈને કે ના આ કરો પેલું કરો એ એ કરો રે
હા, તાણી સુખ શાંતિ આપણો અવસર પડતો હતો અને મજૂરી કર્યા મરી ગયા આ ખોટા ખર્ચોમાં ને ખર્ચોમાં.
તો પછી.
આ મોંઘવારી પ્રમાણે તો બરોબર જ છે
હા
તાણી
હાર્યું કે આ કેટલી મોંઘવારી વધી જાય આટલા બધા દાગીના બાગીના પૈસા ચોથી લાવે.
એ ને. પણ આજકાલનો છોકરો આ બધા સિટીઓમાં ને બીટીઓમાં જઈને નવું નવું શીખીને આવી છે અને આપણને ખર્ચા ઉતારી જોઈશે.
હા, ધીરુભા વાત સાચી છે.
વાત સાચી છે હો.
શું કરવાનું, શું કરવાનું? કોઈ બેઠા બોલાવે એવું નહીં ગોમમાં હવે તો હો, કોઈ બેઠા બોલાવે એવું નહીં.
અરે પેલા બાબરનીએ અહવાર તમને કહેવરાયું?
ના રે ના ભાઈ, બાબરે ની શું છે?
ચમ એને પેલા વિવાહ છે એના ઘરે.
હે,
ઓવે
અરે લગન છે. આ બાબરો આવડો મોટો અવસર લઈને બેઠો હે અને ઝુકી લ્યા.
તો
આ મને નહીં કેવરાયું અને તો
તો પેલા આગેવાન આવે એના પહેલા આપણે પોકો હેડો છીએ.
હા <laughs> એવું કરવું પડશે, એવું કરવું પડશે. ના કે આશે ને આગેવાનને આપણે ચો બોલવા નહીં દી. અને આપણને અલ્યા ગોમો કોઈ પૂછશે નહીં કાલે ઉઠીને, તમને ખબર છે?
તો એના પહેલા આપણે પોકો ભરાઈએ.
હા લે હડો.
હેડો.
<laughs>
રાજભા ધીરુભા, હા, આપણે બાર તો બધું તમે રેડી કર્યું, બધું કમ્પ્લીટ કર્યું, પણ આપણા ગામમાં અને વાહમાં શું થાય તમને ખબર છે પેલા?
હા હા, શું થાય છે? ઓય આપણે તો એમ કેમ છે બધા ભાઈ શું શાંતિ છે?
તમે તો
બધું બરોબર જ ચાલે છે.
અને તમે તો ખબર જ નહીં કોઈ લ્યો.
કેમ?
ના પણ કોઈ શું હોય તો ખબર હોય કે.
એટલે આપણા બાબરે નહીં,
હા
હા એમ
એના બુનના લગ્ન છે, એ તમને પત્રિકા નહીં આલી?
હા હા,
આ ધીરુભા હું તો કોઈને યાર કીધું નહીં.
મને તો કોઈ ખબર જ નહીં.
હે અરે રણાભાઈ, તમે યાર તમને કોઈ વાત કંકુતરી બીજી મળી કે?
ના ભાઈ, મને કોઈ રાજભા ખબર નહીં.
હે તમને નહીં કીધું?
ના,
લ્યો આ
કેમ નહીં કીધું હોય?
તમે
સમાજના વડીલોને જો પત્રિકા નહીં આલી નહીં, એ અવસર કરવા બેઠો. હવે તમે વિચાર શું કરવું, એમ શું કરવું?
આપણો ના કે એવું બને જ ના, પણ કોઈ કારણ હશે યાર, નકર ના કે
કોક તો હોવું
હવે કારણ તો શું?
એવું બને જ ના.
જોઈએ, કોક તો હોવું જોઈએ.
સમાજના આગેવાનને તો વાત તો કરવી પડે કે એમ કહું.
એ હાચું છે.
હ
આપણો કોક તપાસ કરો વાળું, કોઈ તકલીફ છે શું?
આપણે મળીએ પણ કોઈ તકલીફ બકલીફ હોય તો જેમ કઈ યાર એકલો ને એકલો માણસ અવસર કરવા બેઠો હોય તો મૂંઝાય અને શરમમાં આપણને ના કે.
હે આ મળવું પડે યાર, આપણો ભાઈ છે. હા હા, કોઈ અને આપણે થોડા આગેવાને કદાચ નાય કઈ કહેતો હોય એવું હોય આપણે.
હા એ જ ને,
રાજભા ધીરુભા, એટલે આપણે ઉપર પડતી એના ઘેર આપણે જવાનું?
હા ભાઈ, આપણો ભાઈ છે, જવું પડે, પૂછવું પડે.
એટલે પણ કહેવું તો પડે એને, કોક મૂંઝવણમાં હોય તો આપણે ક્યાં તો આપણે રસ્તો કાઢે, આ તો ઉપરથી આપણે જવાનું.
અરે ભાઈ, એક તમારી વાત સાચી છે, પણ કોઈ કારણોસર ભૂલી ગયો હોય ભાઈ.
કોક હશે હોભળ્યું
અરે
હા ધીરુભા,
અને શરમમાં આપણને કોઈ કઈ નહીં એકતા હોય, બરાબર?
હેડો તો આપણે હા જેમ કોઈ વાંધો નહીં, આપણે પૂછી લો.
અને આપણી ફરજ બને છે, આપણે યાર ગોમના છીએ,
હા રાજભા ધીરુભા બોલો બોલો.
બોલો.
એટલે આપણને કીધું નહીં તો આપણે એના ઘેર જવાનું ચો આવે?
આ ભલો માણસ જવું પડે. કઢિયાની કહેવત તમને ખબર છે?
જવું પડે. હા
કઢિયા ગાડો પાછો વાળે, સમજ્યા? હા તો જવું પડે તો કે એમ કોઈને ઓછી બુદ્ધિ હોય.
મન મન તો આ ગમ્યું જ ના પાછા.
એટલે પેલો ચૌદે જાય.
એટલે એ તો આ મેન ઉભેઠ જ છે.
વાત સાચી છે. હું જો જોઈને નડતો હોય છે.
એને તો આપણા જે બધા બંધારણના નિયમો કર્યા ને એમાંય ડફોળો જ કર્યો હતો.
એ પેલા પેલા અહીંયા હતો ને તાણી એમ કરતો ના બાબરે ને અહીંયા જશે, બાપડાને કોક તો નવું કરશે જ. આજે
એના કોઈ બી ગોમનો સારો માણસ કોઈ સારું કરતો હોય ને એ ગમતો જ નહીં, મોય મોટો પથરો રાખે છે.
એ સાચી વાત છે, આ
આ બગાડ જ છે બધાના, બગાડ જ છે.
હા
આપણે જડો એની બાબરે ની હેડો.
સાચી વાત છે.
ના ના, હાલ
હ
હાલ ના દવરાય યાર, એ હોય ને આપણે જો તો વળી ડખો થાય.
નહીં જવું હવે. હા
જાવું પડે, જાવું પડે, જોઈ છે તો આપણે જાવું પડે.
ના ના,
આપણે કાલ વાત હોભળ્યું, આપણે કાલ મળીએ
હ
કાલે કાલે જવું જ પડશે અમને એ.
બાબરે. હા
અરે મીટિંગ અહીંયા કરીને બાબરેને સમજાવીએ આપણે.
હા, નકા એ
હા
બરાબર,
ડફોળો કરશે, નોમ આપણું પડશે.
વાત સાચી છે ધીરુભા.
હા
આ તો આ તો આપણા ભયનો પ્રશ્ન છે, ભલામણ એમને જોવું પડે.
એ જ ને.
હેડો તો ભાઈ આપણે આજ નહીં જાવો, કાલે જા. હેડો હેડો,
લ્યો હડો હડો.
લે હળો તાણે આપણે ઘેર.
પણ ઓનું કોક કરવું પડશે હો, કરવું પડશે કોક.
કાલ જા, કાલ. ના ના કાલ જા, કાલ કાલે જ જવું પડશે.
અરે મંડપ વાળો ચાંદનો બાપડો આવીને બેઠો હશે અને ડીજે વાળાને કહી દીધેલું છે અને બધી જગ્યાએ આમંત્રણ આલી દીધું, બધે પત્રિકાઓ આલી દીધી છે. હા, એટલે તમે વહેલા સર આવજો રા કીધું. હા, ના ના, તમે તાર એક દાડો પહેલા આવજો રા. ના ના, તમે તાર બધું કુટુંબ આવજો રૂ. સમાજવાળાને જો મેં કોઈ સમાજવાળાને મેં કીધું નહીં. સમાજવાળા જ્યારે હોય ત્યારે ઓમ ને તેમ ને ઓમ ને તેમ. હા, એટલે અમારો અવસર આવ્યો અમારા બુનનો. હા, એટલે આ ડીજે ને બીજે બધું બંધ કરાવરાયું લ્યો. હા, અરે તો મારે કરવું તું કે તમે સમજતા નહીં. એ તો પૈસા હું ગમે તેથી લાઈન હું કરું, મારે ધામધૂમથી અવસર કરવો હોય. હે હા, અરે સમાજને જે કેવું એ કે, મારે તો કોઈ પ્રથમ વધાવવું જ નહીં. એ જેને જે વધાવવું હોય, જેને જેમ કરવું એમ કરે, હું તો બધું કરવાનો. મારે કોઈ બંધારણમાં બંધાવવું જ નહીં. ભલા માણસ તમે હવે એ વાત મેલો, હવે તમે ત્યારે ખટક કરીને બે દાડા પહેલા આવી જાજો, બરોબર? હા હા, તમારે હોય બધું મનવેર કરવાની અને તમારે આવો ભાગ બધો લેજો. હા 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 હા, જો હું એકલો થઈને બધો અવસર આદરું છું, બની કોઈ જરૂર નહીં. હા, સારું સારું, હડો તમે જલ્દી આવજો. હા, એ મૂકું. સારું. હા, હવે જુઓ આપણે આ બધું ચોકનમાં મંડપ બધે બાંધવાનો હે. જુઓ હવે આ તમને બધી જગ્યા દેખાય ને, હવે બધું પેક કરી દેવાનું છે. બધી જગ્યાએ મંડપ તમારે બાંધી દેવાનો છે, બરોબર? અને હવે તમે તાર એમ કરો, કોઈ જગ્યાએ ખોટ ના આપીજો. હો, આપણે એવું ફર્સ્ટ ક્લાસ તમે મંડપ બાંધી દેજો, બરોબર છે?
ઓ ઓ બાબરાઈ આયા.
હો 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 હો, ફતુજી આવરા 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 આવરા, બેહો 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 બેહો. મને વિશ્વાસ હતો કે તમે આવશો.
હા, આયો
હા, મને વિશ્વાસ તો ગળા ઊંચી વિશ્વાસ છે કે બીજું કોઈ ના આવે પણ મારો આ વાઘ તો જરૂર આવશે મારા જોડે. હે, ખરું ખરું હો, આયા આયા.
આયો આયો કે ના આયો? આયો કે ના આયો? અલ્યા હું બીજા જેવો નહીં કે પૂછ હોમાં મોટા થઈને પૂછવરાવું. હું તો કોઈ લા આવો અવસર હોય ને તો પેલો જઉં છું હું તો.
હા, મને વિશ્વાસ હતો સમાજનું કોઈ આવે કે ના આવે, તમે સમાજને પેલું કરીને મારા ભાઈ આવવાના હતા, મને ખબર હતી.
હમ હા
મને એટલા બધી ગળા ઊંચી વિશ્વાસ હતો, હા, કે તમે એક ટાઈમે સમાજને પડતા મૂકશો ને મારી પાસે આવશો.
હા
હા, કારણ કે તમારી મારી ભાઈબંધી છે.
હા
હા
હા, અલ્યા તમે મારા ભાઈબંધ છો. હા, તમને હું થોડો એમ તો નેસા પાડવા દઉં, વાત કરો તમે.
હા હા ના, સાચી વાત છે, સાચી વાત છે.
અને આ ભાઈ કોણ છે?
આ ભાઈ મંડપ વાળા છે.
હા,
મંડપ બાંધવાનો તો આ બધું જગ્યાનું એમને બતાવતો હતો કે ચો ચો મંડપ બાંધવાનો છે, એટલે જગ્યા.
વાત થઈ ગઈ બધી?
હા, વાત થઈ ગઈ ભાઈને. કીધું તમે તારા બધું જેટલું દેખાય ને એટલું બાંધી દેજો, બધી જગ્યાએ પેક કરજો પરું.
તો ભલા માણસ તમે નીકળો ત્યાં ઘેર જઈને પીજો. હારું હારું હો, હા જો હો, આવજો.
જાવું છે એમ? સારું હેડો તો વેળા છતાં આવજો ને બધજો પરું બધું હો.
અરે ભલા માણસ તમે ચિંતા મત કરો.
હા હા,
આ બધી શું કરવા ચિંતા? બે આલે હાજરી હોય તો ભલ ભલાનું પાર પડી જાય છે.
સાચું સાચું.
અરે તમારા બુનનો અવસર છે.
હા હા
હા, એટલે અમે થોડાક તાચીને બેહી રહેવાના છે, વાત કરો છો.
હા, એ વાત સાચી.
અને બીજી તમને ખબર હશે
શું વાત નહીં?
કે આ બધા આપણા ગોમના આગેવાનો બધું બંધારણ કર્યું છે.
અલ્યા હવે શું કેવું મારે એનું, આટલા દાડા ચોય બંધારણ થતું નતું.
હા
અરે હવે મેં આ દ્યો આર્યો અવસર, એટલે જ બંધારણ આવ્યું.
હા,
હે
હું એ જ કહેતો તો બાબરે, હું એ જ કહેતો તો કે લ્યા તમા આપણા જેવાનો અવસર આવે ને એટલે જ આ બધા આગેવાનિયા બંધારણ કરી છે.
અલ્યા આ તો અમારો અવસર બગાડવા બી આયા.
તાણે હા,
શું કેવું હવે? નેટ નેટ કરીને અમારા બધું આ ધામધૂમથી ચેવું આગળ મહેમાન બધા, તમે તાર કે ડીજે લાવજો ને આ લાવજો ને તે લાવજો, કે ડીજે નહીં લાવો તમે તો આવાય નહીં.
વાત સાચી છે.
બોલો હવે મેમનો નહીં યાર, હવે ડીજે વગર તો રમી ના.
હા, અને ભલા માણસ આ તમારે તો યાર તમારે તો ગામમાં નોમ કેટલું ઊંચું છે. હા, એટલે તમે તમારા બુનને પોસ દાગીના ના આલો ને તો એટલે તમને ગામમાં કોઈ ઓળખે ના.
ના ના, બધું જ કરવાનું હે.
અને તમારું બે ગામ વચ્ચે આબરૂ શું રે?
સાચી વાત છે, સાચી વાત છે.
તો ભલા માણસ. અને પૈસાનું ચમચમ છે
હવે પૈસાનું તમે શું કહું હવે તમને, વાહમાં ગયો તો લેવા કોઈને આલ્યા નહીં.
કના જોડે
અરે રે ને આપણા બધા આગેવાન જોડે ગયેલો.
એવું છે?
હા, તે નહીં અમારા જોડે તો પૈસા,
અલ્યા ના લે બાબરે, ના લે પૈસા.
કુટુંબમાં ગયો ભાઈઓ જોડે, અમાર ફાઇન સડા હોય પૈસા.
હા, અલ્યા આવા ગરીબોની કોઈ ટેકો કરવા માંગતા જ નહીં. આ તો સારું છે.
હું તો તમને કહું ફતુજી, હું તો આ વખતે હે ને બધાને કાઢી જ નાખ્યા,
હા, ઈ જ કરાય બાબર ને, ઈ જ કરાય.
એકલો થઈને અવસર કર્યું.
તું તારે એકલો કરાવ સર, અમે બેઠા છે. આ તારો ભાઈ, આ તારો ભાઈ નહીં બેઠો, વાઘ જેવો તારો ભાઈ નહીં બેઠો.
તમે છો ને તો મને વાંધો નહીં, તમે બેઠા છો ને એટલું ગોળા મને કોઈ ચિંતા નહીં, બરોબર?
હા,
અને તમારા જોડે કોઈ હોય તો આલજો, થોડા ટેકો કરજો.
મારા જોડે મારા જોડે મારા જોડે શું પૈસા હી?
અને મને ખબર હતી તમે મારા જેવા લુખા જ છો, પણ હવે તોય આ તો પૂછ્યું.
<laughs> એવું જ હોય. અરે આ તો પૈસા વાળા બધા અભિમાનમાં ફરે છે. અલ્યા પૈસા ના હોય એ જ બાપડા દોડીને પેલો આવે.
હા હા, ના ના, ગમે તે થાય, પૈસા તો હું પાતાળમાંથી લાઈન હું બધું કર્યું.
હા
આટલું આદર્યું હે, હે તો નહીં પૂરું પાડું?
હા. અરે હું શું કહું બાપરે,
બોલો બોલો, કોઈ મનમાં રાખતા ના, બોલો.
કહું કે ના કહું તમને?
એટલે ભલા માણસ, હવે કહી દો કહી દો કહી દો.
કહી દઉં નહીં. આજ આર્યો બાબરો હાથમાં આવ્યો છે, આજ હાથમાં આવ્યો છે. આજ તો એને લડી જ લેવું પડશે. <laughs> બાબરી,
બોલો બોલો બોલો,
મારા મનમાં એક સારો વિચાર પડ્યો છે, જો તમને ગમતો હોય તો.
શું વાત કરો છો?
અલ્યા ભલા માણસ, તમારો અવસર ધામધૂમથી થઈ જાહે અને તમારે એક રૂપિયો ખર્ચવાની જરૂર નહીં પડે.
ના હોય.
હા,
એટલે આ એવી તો વાત શું છે ફતુજી?
અરે એવી જ વાત હોય,
તો તો ચાલે, પેલા સૌથી વધારે રહ્યો આગળ.
પણ તમને લાસારી તો નહીં આવે ને?
હવે જો અવસર લઈને બેઠો હું, લાસારી રાખું હા તો મેળ ના આવે, બરોબર?
હા, વાત સાચી છે હો.
એટલે જે હોય તમે તાર કહો.
અલ્યા મારું કેવું માનશો ને તો સુખી થાહો, અને પેલા અલ્યા ગોમના આગેવાનીનું માનશો ને તો ભાઈ જિંદગી દુખી ને દુખી તમે રહો.
ફતુજી, એવી તો શું વાત છે?
હે, કહી દઉં?
અરે ભલા માણસ, કહી દો.
ઓય તાણી કહું કોઈ વપરાય ના.
બકવા પર હવે હોય તો કોણ છે બીજું? ના હોય,
હા,
શું વાત છે?
અરે ઓમાં તમારે એક રૂપિયાનો ખર્ચો નહીં.
અરે તમારી વાત લાખ રૂપિયાની છે, પણ તોય થોડું મૂંઝવણ છે.
અરે મૂંઝવણ હોય તો તમે તાર મૂંઝવણમાં મત રહો, અને અમારે કેવું મોનો તો કોઈક કરશો. આ તો તમે શું મારા ભાઈ જેવા છો એટલે હું તમને કહેવા આવ્યો છું. <laughs> હવે ભલા માણસ બેહો તમે, હું જઉં છું. હેડો, <laughs>
સારું સારું, હવે તમે કીધું વિચારવું તો પડશે મારે.
વિચારજો વિચારજો. હવે બાબુ અલ્યા આવું કરશે ને તો જ અમને ગામમાં કોઈ પૂછશે ને કે પૂછશે નહીં.